વડોદરા શહેરના નિઝામપુરા અતિથિ ગૃહ પાસે પાવન પાર્ક સોસાયટી નજીકથી ભૂખી કાસ પસાર થાય છે, જેના પર બનાવેલા નાળાનો એક ભાગ બેસી જવાની ઘટના બનતા ત્યાંથી પસાર થતા વાહન ચાલકોમાં ગભરાટ ફેલાયો છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તંત્ર દ્વારા બેરિકેટિંગ પણ કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના નિઝામપુરા અતિથિગૃહની પાસે ભૂખીના નાળા પર ગાબડા પડતા વડોદરા મહાનગરપાલિકા દ્વારા હાલ સ્થળ પર બેરિકેટિંગ કરી સંતોષ માણ્યો છે. પવન પાર્ક સોસાયટી પાસેની ઘટનાથી વાહન ચાલકોમાં અકસ્માતની ભીતિ પણ સેવાઈ રહી છે. બનાવની જાણ થતાં જ કોર્પોરેટર સ્થળ પર દોડી ગયા હતા અને નાળું પહોળું કરવા મંજૂરી છતાં કામ ન કરાયા હોય તેવા આક્ષેપ પણ છે. વડોદરા શહેરના નિઝામપુરા અતિથિ ગૃહ પાસે પાવન પાર્ક સોસાયટી નજીકથી ભૂખી કાસ પસાર થાય છે, જેના પર બનાવેલા નાળાનો એક ભાગ બેસી જવાની ઘટના બનતા ત્યાંથી પસાર થતા વાહન ચાલકોમાં ગભરાટ ફેલાયો છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તંત્ર દ્વારા બેરિકેટિંગ કરવામાં આવ્યું છે.
વડોદરા મહાનગર સેવા સદન એટલે કે કોન્ટ્રાક્ટરને અધિકારીઓ માટે મેવા સદન. વડોદરા શહેરના નામો અલગ અલગ પડ્યા કરે છે. હાલમાં જોવા જઈએ તો નિઝામપુરા પાસે વરસાદી ઘાસ જે આવેલી છે, ત્યાં જે દિવાલ આવી છે ત્યાં રોડ બેસી ગયો છે. કેટલી ગંભીર બાબત છે કે હજુ વરસાદી ઘાસ છે ત્યાં રોડ બેસી જવો. રોડ બેસવાના કારણો પણ છે કે અંદર બરાબર પુરાણ કરવામાં નથી આવતું, તેના કારણે રોડ બેસી જાય છે. વારંવાર એકને એક જગ્યાએ પુરાણ કરશે, વારંવાર એને જે રીતનું પુરાણ કરવું જોઈએ એ રીતના પુરાણ નથી કરતા, તેના કારણે આવા રોડ બેસી જાય છે. વડોદરા શહેરની અંદર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો એક ભ્રષ્ટાચાર કરીને કમાવાનું સાધન રોડને તેમજ ભૂવાને બનાવી દીધું છે. આજે જે ભૂવો પડ્યો છે કે જે રોડ તૂટી ગયો છે તે જગ્યાએ જો કોઈ વાહન, ભારદારી વાહન જાય તો સીધું વરસાદી કાસમાં ખાબકી શકે છે. તો આ વોર્ડના અધિકારીઓ, આ વોર્ડના કોન્ટ્રાક્ટરો કઈ રીતની કામગીરી કરે છે? અમારે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર, મેયરશ્રીને વિનંતી છે કે આ જ્યાં ભૂવા પડતા હોય, જ્યાં રોડ બેસી જતા હોય, એના માટે જે જવાબદાર હોય એની સામે દંડનીય કાર્યવાહી કરે, વધુમાં વધુ દંડ વસૂલે. ખાલી પચીસ ત્રીસ હજારનો દંડ વસૂલીને છટકબારી ના શોધે. કરોડોના કામમાં પચીસ હજારનો દંડ કરે છે, અમને પણ શરમ આવે છે. એટલે મોટામાં મોટો દંડ કરે તેવી અમારી માંગ છે.